હું લાઈન પડી હે તમારે.
કરે.
હા.
કરે.
હા, આપણે એ ઓપ્શન હે કે આપણે તો ઓલી વાડી જઈએ.
ઓલી વાડી.
બાકી ઘોડાને તબેલો એ કે કરવો તો લાલો દબાવે બધાને.
આગળ કહેતો કે ગાડીમાં ફરે.
હે લાલા? તો ભાઈ, આપણે માંડવી જોવા જ પૂગે આવ્યા ઉપલે હેઠે અને ભરત આ પાણી વારે, પાણી ચાલુ થઈ ગયું. પાણી હું તો જો કે ભરત બે દી થયા પોર્યો હમ દિન રાત 2-3 દી થયા નો, કારણ કે લાઇટ આવતી નથી એટલે ભરતને આના બેસવું પડે. કામ ભરત, કેટલેક તારું પાણી પી ગયું હે? બા ભાઈ, 2 જ કલાકનું પાણી આવે પછી ભરત નેવી રહ્યો. 3-4 દી જરાક કટેવાઈ પડી. કામ તારું પાણી કી કોરા હાલે એવું? હા, એ આ ગધનો આ પાણી પૂગી આવ્યું. બૂટો ને તારા ગધના ઈ હે? ના ભાઈ ના, દીઠો દીઠો. એ ભાઈ, ભરતનું કામકાજ શું? હા, બૂટું બૂટું નેવી પહેરે અને એ આપણા મકાનના ઉપર બે જણા કંઈક જોવા આવ્યા કે કંઈ ખબર નથી. આપણે આજે પૂગ્યા ને હમણાં આવ્યા. કાં ભાઈ, આ તારે કટકો લઈ જાવો?
કરે.
હા.
કરે.
હા, ઓહો, તે આ કટકાનો આ કઈ ઘા કર્યો? સમજાય ગયું એવું કઈ મથલ તો એટલું બાકી રહ્યું ને પછી પૂરું. ખેલ ખતમ હે. આવે જાય વરસાદ આવે એવું લાગતું નથી. હવે તો મણી આ મુકાઈ ગયું. હું 2-3 દિવસ ને પોયો તો મેં આવી છે, મેં આવી છે, છાતા આવે પણ ભેગું નથી. નોરતા ઉપર કદાચ આવવું હોય તો આવે.
તારે જરૂર એ નથી.
હમ? તો નોરતા ઉપર આવી છે એવું લાગે.
નોરતા પર વારું લ્યો તો આવી જઈએ.
તો નોરતા કરવા કે તાર પાણી વાળું?
બે ચાર નોરતા કરે, નાક વાર નોરતા કરે.
હા બસ, ઈ હા, ઈ કીક કરીએ થાય આપણે, કારણ કે અહીં 1300 ફૂટનો સાહ છે.
આપણે ક્યાં છે?
આથી તું મોય કેટલી વાર 3 કલાક ભરાય.
ક્યારો ભરાય.
3 કલાક એક ક્યારો ભરાય કઈ?
3 કલાક ક્યારો ભરાય.
ત્યાં હું આપણે નોરતા કરવાના.
હા, નોરતા.
વરે એક રાસ રમે ને પાછું ભાગી આવવાનું.
કટકો સડા જે ભગવાન.
કટકો સડાય ને જે ભગવાન.
આપણે કે કોઈની ગરબી કરવા જવું હોય તો પૂગી જાય.
ના રે ના.
હો.
તો આપણે ત્યાં ગામમાં જ કરાય ને પૂરી જવું?
કોઈની જવું હોય તો અહીંયા આપણે કઈ ઉપાધિ ને.
ના, એ વાત હાચી.
જાવ એટલે ઓટોમેટિક ટાટા.
પણ આ લાઈટ ન હોય તો મગજ કયો જાય હે?
તાર મગજ જાય દાંત આજ મારે રે ને કાંઈ કે જ.
ના રે ના.
ઓ બટા નહીં રહે કોઈ.
આ મેં આ ઓલ લાઈટ નો આવે એને જ દાંતિયા હે ને અડધા તા.
એમાં અર્જુનભાઈ ને આવે કે સારું થયું, મેળ આવે કે નકર હાવ રે.
ના રે ના.
હા.
તો અર્જુનભાઈ કામ કરી દીધું ને.
કામ જોરદાર કરી દીધું. મરી ગયા અમે છોકરા ડૂસામાં હરખું કસરી કસરી.
ના રે ના.
તો જબરા જબરા હે.
હરખું કસરાય? કાં?
ક્યાં માંડવી?
ના રે ના.
તો
કેવડે કેવડે મોટા મોટા હે?
મોટા મોટા હે, બે બે વામ.
ના રે ના.
હા, ફૂફાડા મારે.
એ <laughs> ઓહ.
એ.
હા, એ તમારામાં અંધારામાં પાછું એક તો દેખાય નહીં ને.
અર્જુનભાઈ બહુ જોરદાર કામ કરી દીધું.
દીના દીના હોય એટલું સારું, પછી રાતે ઘરનું અઘરું આમાં હરફ પૂછી પૂછી આ તે.
જવું પડે ને આમાં જોવા.
હે?
આ જોવા જવું પડે ને, આમાં પાણીની ખબર ના પડે કે.
એ વાત સાચી. આ ખડ ઘરનું કોણ ખાય કે આમાં દવા મારી ત્યાં આપણા ઓલા બરડના ઢીકલામાં?
દવા મારી.
જો આપણે આ બરડ હે, સોટો મારે.
તને કીધું ઘોડા લઈએ ને સાફ કરીએ, બધું ઘોડા લઈએ ને.
હે?
આ તને મોર કીધું ઘોડા લઈએ તો માથે બાંધી દઈને થાંભલા પીડી.
તે કે આ કઈ ગામ ઘોડા સારા આ કઈ માંડવીમાં નખાય?
માંડી તો આપણે એને બી આવે મારે કઈ આવે આપણે.
એવું? હા, તો એ એક દી લઈએ ઘોડા, બીજું કામ.
હા, એ કાં છે એ તો પૂરું કરી દીધું.
તો આ પાછું કામ નહીં કે મેં આવી એટલે નોરતા ઉપર તું કે કે આવવાનો હોય ને એક કોરા કે પાછું ન ઉગે.
તો એ ખોડ ન થાય ને બરેક હોય ન થાય તો એક મેં આવે તો એક મેં ભેગું ના થાય.
હે? તો પાસે વરે આપણે ઘોડાને ખવડાવી કા માથે ના રે ના.
હા, સાપલા તબેલો બનાવવો છે મારે. હો, એ 3-4 વીઘા તો પડ્યું.
હે ના, ત્રણ ચાર તો નહીં હોય, અઢી અઢી કી બે અઢી, ત્રણ ચાર થોડું થાય.
તો બે અઠી તો ઘણો, એટલું તો આપણે કાઢ ના બે ચાર ઘોડા તબેલો બનાવવો.
તો કાં ઘોડાને તબેલો કરવો કે ભીહું ન કરવો?
એ હું જોઈ નહીં, કારા મોવારી જોઈ નહીં.
તો ઘોડા જ સ્પેશિયલ. હે ના રે ના, નક્કી કરી લીધું.
પૈસે ઘોડા મારે
જો ભાઈ ભરતમાં એવું કહેવાનું હે કે ઘોડાને તબેલો કરવો. જો કે આપણે પાસે ઘોડા તો ત્રણ ચાર હતા હે, પણ હજી કે આપણે કે તબેલો કરવો, કે આખે આખા સટ્ટામાં એ કે ઘોડા જ બાંધવા કે. પછી આવો અહીં ને આપણે બેન કાઢીએ તો આથી ઘોડા ને આપણે.
તો આપણે ઓલી વાડી ભાગી જાવ.
હા ભાઈ, એ કરીએ જ થાય. હા જો આપણે એ ઓપ્શન હે કે આપણે તો ઓલી વાળી વ્યા જઈએ, બાકી ઘોડાને તબેલો એ કે કરવો ભરત કે.
તો ઓલી વાડી વી જાય.
ને ઓ કાં કીધું માંડવી આ ઉપડવાનું કામકાજ ચાલુ થાય ભરત?
હજી મહિના દીધું, એક મહિનો જો, એક મહિનો લાગશે નીકળે જ જાય ને.
હે નીકળે જ જાય મહિનો દી.
હજી એક પાણી પી હો
ના રે ના, ફાઇનલ જ છે. તો તો હજે
વરસાદ થાય તો ભલે, બાકી ના કંઈક પાણી જો.
પાછું એક પાણી હજે મહિના દી પછી ઉપડે કઈ.
હા, બીજે ત્રીજે નોરતે ચાલુ કરી દેવી પાછી.
ના રે ના.
એટલા જ
જો ભાઈ મહિના દી પછી માંડવી ઉપડી અને આપણે માંડવીને કેટલોક ટાઈમ થયો હે ભરત
એ તો મને
અંદાજે?
3.5 પોણા ચાર.
3.5 મહિના, 3.5 3.75. ને આપણી હવે એક બે દીમાં આપણા બંગલામાં સ્લેબ ભરવાનો હે. અને આપણા બંગલાનો ભાઈ વ્યૂ જોવો તમે, આથી વાહે ડુંગર ને તમે અહીં નજારો તો જોવો ખાલી, અહીં રોડનું લોકેશન ને. અને આ સાહ છે ને તમે જે અટાણે જોવો ને એ આ 1100 ફૂટનો સાહ થાય. સોરી 1100 કે 1300, 1300નો લગભગ થાય, 1300નો કે 1100 નો થાય, બેમાંથી એક થાય. મને મગજમાંથી નીકળે હું એ તો આપણે લેવલ કર્યો ને તારે માપ્યો હતો. પણ તમે ડુંગરનો ને તમે નજારો જોવો ખાલી. અને એટલા વિસ્તારમાં લગભગ હે ને આવી રીતના બાપ દીકરાના કઈ ભેગા બંગલા નહીં બનતા, કે ખોટી વાત ભરત? હે
હા, એટલા વિસ્તારમાં તો કઈ નથી લગી છે.
ને જો ભાઈ બે બંગલાનું હે ને રહસ્ય કામ હે કે મારા બાપ જ્યારે ઇઝરાયલથી આવ્યો ને એટલે એણે એક મગજમાં આપણે કહીએ ને કે અહીં ખીલી મારી દીધી, એના જેવું કામકાજ છે. એ કે બે જ બંગલા બનાવવા ને ભેગા જ બનાવવા એ કે. અને એમાં કામ હે કે એ કે બંગલામાં હે ને હું ટૂંકમાં કઈ અમે કઈ નોખા કે ને, અમે બે ભેગા જ છે બાપ દીકરો, અને હું ભેગા હે ને અહીંયા ભેગા હે ને બધી રીતના ભેગા હે. પણ બંગલાનો ખાલી શોખ હતો એનો કે ભાઈ ભેગા હે કે બે બંગલા એક હારી બે જ બંગલા કરવાના થાય કે.
એ કઈ ઉઠાવે હરિયો પ્રકાશ હરિયો.
હે હા, જો પ્રકાશ ઘુમરા દે હી કોરા.
આય આય આઈ નો આઈ નો એ જવા દે નથી હે.
એ ટીટોડિયન બોલે અહીંયા કેટલા 6:30 થઈ ગયા એની ભરતા. માંડવી હે લીલી નાઘેર પડી ગોલી દીવા સા. અને એ તો એમાંય પાછું જીપીએસ એટલે કાંઈ ઉપાધિ જ નહીં કે ખોટી વાત ભરત. હા, સીધો તારે લીટો થતો છે.
દિવાળી આવે છે ને પાછું નવું જીપીએસ, નવું ટ્રેક્ટર.
ના રે ના.
ઓ હા, ઓ બીજું આવવાનું
હે, નવું જીપીએસ નવું ટ્રેક્ટર નક્કી કરી લીધું તો એ આપણે કઈ ખબર ને તો.
ચર્ચા થતી હતી એક દી
હા, કામ કે નવું જીપીએસ નવું ટ્રેક્ટર ને
સેટ આવી ગયું નવું લઈ લે.
ન હોય તો કામ થઈ જાય. તો એકમાં તું આવી ને એકમાં હું, એટલે કઈ કે કામ પતે ને.
એક એક ભાડે કેવું પડે ને ન કેવું પડે કે બંગલાનું કામ પૂરું થાય લગભગ દિવાળી આવી જાય.
ના રે ના,
બંગલાનું કામ પૂરું થયા પહેલા આવી જાય કે પછી આવી જાય, આવી જાય.
માથે લેવાનું થાય કઈ. પાણીનો ખડખડ ખડખડ અવાજ આવે હો. પણ પાણી હે ને આઠક ક્યારામ જતો હોય કે નહીં ભરત? કેટલા ક્યારામ પાણી જાય?
આઠ આઠ થાય એટલે આઠ થાય વાહ સુધી માથે આઠ નવ મિનિટમાં પાણી ન જાય.
આઠ. ના રે ના, આપણે લેવલ કર્યું ને શેરી કોલોથી
પેલો ફૂટનો સાહ હે ને એમાં કે આઠ થાય એટલે આઠ જ ઉર્યું લે, પછી એમાં નવ સાહમાં જાય જ નહીં પાણી જાય.
સીધું જ જઈને ગોલી ન જાય. આ હેઠેથી મૂકો એટલે સીધો હાંભે ને હેઠે.
આ ત્રાહી લાઈન ચડાવે એટલે ત્રાહી લાઈન ચડાવી ને કઈ ઓલો સીંડાવાળો કટકો રાખ્યો એ 8 થી 9 આયરું જ લે.
હે હમ હમ
એ 9 એટલે 9 જ પૂગે.
બાકી લોકેશન તમે જુઓ એક ફેરે, સેટેનું પાહેનું કાયદેસર આપણું અહીં લોકેશન પરફેક્ટ જ એમ. આ બાજુ છે ને આપણે લેવલ કર્યું ત્યારે આ એટલી કટ કાપેલી છે. આ 4 ફૂટ હે, 4.5 ફૂટ આખે આખી કડ આપણી કાપલ છે.
એનો સટ્ટો બધો આવી
ને ઈણો સટો હે ને એ જો આપણે આકોરા રાખ્યો.
વરાના જેટલા ફેરા જોતા
હવે વરોના જેટલા ફેરા જોતા હોય ને એટલે આથી નાથી ભરે ને આપણે સીધા ખાતરમાં નાખો હોય ખાતરમાં, અને ખેતરમાં પાથર હોય ને કઈ જોબ બોબ પડે ગઈ હોય તો એમાં નાખી દેવાના.
5 વર્ષ કે ફેરો ભરવા જવું નહીં પડે
500 વરસ હો. આ કેટલા બે બે 2,500 ફેરા હે?
વધારે.
હમ મને 2,500 જેવો અહીં ટાર્ગેટ દેખાય કે 2,500 ફેરા હે.
એટલે 2-5 વર્ષ તમે સાહી ભરો ડૂકે નહીં જેથી જતું એટલે એમને બે સાહ વધતા
પાછી બરાડી એક નંબર હો. આવી બરાડ કઈ જડે નહીં ઘડીકમાં. બરડ હે ને આપણે આહા નહોતી, પણ બરડ એવી ગતની નીકળી ને કઈ કાકરી અહીં હુનું હુનું એક જાતનું અહીં હુનું લાગે.
પાછું કાસું હોનું હે, કાસું હોનું.
હે
એ કાસું હોનું હે.
હા, કાસું હુનું. માંડવી ઉપાડવા ટાણે કામ ભરત થા.
70 ફેરા તો હજી ખાતરમાં પીડારી, હવે ક્યાં ભરવાનું વેચાઈ જાય.
હા, હિંતેર હિંતેર અહીં ફેરાય હો, હિંતેર અહીં ફેરા જેટલું આપણે હજુ ખાતર પીડ્યું એ અવર ભરાણું ને. આ મેં ગતની હે ને આપણે આજે ફેરે પૂરી ચડાવી દીધા.
તો વરસાદ વેલો થયો ને મગ મોડા નીકળ્યા ને.
મગ મોડા નીકળ્યા ને એ જ વાંધો આવ્યો, નકર તો બધી પુરવાર થઈ જાય.
આડે ધડ વાવ્યું દાંતીનો વિચાર તો કે દાંતી મારેલ હતું એમાં વાવ્યું.
હે આડે ધડ આવ્યું પણ તોય ક્યાં આપણે ગોલી નાજી થયા. જો સા હે ને હાવ ગોલી નાજી થયા.
ઊભી દાંતી હોય તો વાંધો ના આવે, આડી દાંતી મારેલ હતું એમાં વાવ્યું.
આડી દાંતી અને માથેથી તો એટલો મેં વર્યો અને એમાંય પછી હે ને ઈ જે બગડાટી બોલતી હતી એ તો વાત જ આખી નોખી હે ભાઈ. માંડ ભેગું કર્યું ન ભરત.
હવ ને એની વાવી દીધું હું.
હા, હવ ને હારી વાવાઈ દીધો ને હવ ને હારો થઈ ગયું. અને માંડવી આપણે એવી ને એવી પડી જાય. હે
બધા ઓરો ઉતારતા, બધા પારીઓ બાંધતા હતા, એની કરતા આપણે દાંતી હાલતી હોય.
હા, આપણી દાંતી હાલતી હતી
આપણે તો એની હારે હારે ઓયડી જોડે બગડાટી બોલાવી દીધી.
તોય આપણે હેના બધાને હારો હાર થઈ ગયા અને માંડવી હેના એક નંબર હે અટાણે. જઈલો હે ને ગાડીમાં બેહેન ભીહું સારે અને આપણો ભાગ્યો જાય મોર અને ભીહું ઈણે મોર જાય. અને આપણે હે ને જયેશભાઈ ને હવે હે ને લઈને એકચ્યુઅલીમાં હે ને કામ ઠેકાણે જઈએ. આપણે ભીહું પૂગી જાય ને એકલિયા.
હો. હો.
જો ભાઈ હે ને ભીહું જાય. જયેશભાઈ આખો ઠાંગરું લઈને બેઠા. આ બધા ડોબા તમારા જ છે?
હા.
આમાં ઓલે આપણે પરમ દિવસ ના કાલે લઈ આવ્યા ઓલી ક્યાં પરમ દી હું
જા દે આગળ, મો આગળ વહી જાય.
નીકળવા દી હે ને.
અરે વહી જાય, જા દે, ઈ ન એક હલે નહીં, જા દે.
હલે નહીં, આ પૂછડું મારે તો મારે 5000 નો ધુંબો આવે ને.
કઈ ન બોલે જો એક.
જઈલાને તમે કટતા જવો તો હાઈફાઈ માણા. એ ગતનું એ હિંગણું ઓડું હોય તો ઓડે રે રે નો.
એ કઈ ન અડે.
હે
જા દે, વાલે ન અડે.
લાલો જો આ લાકડી લઈને ઊભો જબરી ની હો. હા, એ કે આવ્યો તો પાડી દે. જો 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 લાલો ભાઈ અટાણે ખોફમાં. હા, ભેહું
જો આપણે ભ્રમણે દિલ એ આ પાણી પીએ.
કા જયારે હેઠે ઉતરે ને જોવી જો હે.
જો આ
આમાં બે ત્રણ જણાને ભાઈઓની કોમેન્ટ હતી કે ભાઈ ભેંસનું શું હે, તે જવાબ બવાબ આપ્યો, મેં તો દીધો. કેટલું ભેહું રાખ્યું?
20 22 છે.
હે
20 22.
20 22 હે.
હા.
તો ગાયું
ગાય છે 5
જો ભાઈ, 500 ગાયો ને 20-22 ભીહું, જઈલાની બગડાટી જ બોલે.
જા ત્યાં લે.
હે કઈ?
જા પાણી. હા.
હા, આ બાજુ આમ આમ મો કરીએ કે નહીં કરે કે અટાણે હાઈફાઈમાં હોય, ઉષામાં હે
ઈ હમણાં કરીએ. અરે હમણાં કરીએ.
ઘરની બધાયથી ઉસી હે તારી ભીંસ.
તો
આ બાજુ પડે આપણી ગાડી.
અરે
કેટલું ગજે આવે વાહે, હે કે એવો માપ આવે ગો?
જો હવે જોઈ લે.
હા, જો ભાઈ, આપણે હે ને કાલે આ ભીં ભરી આવ્યા હતા. હજે લાલ ઓલી કો આજે કામ લેને આવે ખડેલું હે, કામ કેવાય જઈલા?
પાડી પાડી.
હે, હજે કઈ ક્યાંક છે અંદર, અંદરથી હજે તો કાઢે હોય એક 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 એક.
એમ તો જેના મોટા ચાલી શકે.
હે ના રે ના,
40-50. જેના બધા જેના મોટા થઈને 50 શકે.
કોઈને લેવડ દેવડ કરવી હોય તો તમારા નંબર બંબર કંઈક આપો આમાં. ભાઈ મણી હેરાન કરે રોગે રોગા, મણી એક તો કઈ ખબર પડે નહીં આમાં,
નંબર તો દઈ. હા,
અને મારે કીણી કીણી જવાબ દેવા? હે ભાઈ, મારે કેટલાકને જવાબ દેવા? તો તમારા નંબર બંબર કંઈક આપો હમણે તો.
નંબર લખી જ લ્યો. હાલો, 63528
બોલો બોલો. હા, 63528 86013.
86013.
જો ભાઈ, જે પૂછપરછ ભીહું બાબત કરવી હોય ને તો એ છે ને ભાઈના ઓલા ફોન કરી દો, કારણ કે આપણે લાંબી ટૂંકી 12:30 આપણે ખબર પડે નહીં, અને રોગી એમાં મહેનત કરે ને તમને જવાબ ખોટા ને હાસા દેવા એના કરતાં ભાઈને જ તમે પૂછી લીધો, કારણ કે મેન કલાકાર હે ને એમાં આ હે ગાય ને બાકી ઈ હો ભાઈ તમારે.
હા, કોમેન્ટ
ઓહો, અંદર તો તમારે પંખા સિસ્ટમ લાગે.
તો હજી તો આમાં
ના રે ના, તો એ હજે તો એસક્યુ ફિટ કરાવવાની બાકી હે કામ.
હજી આમાં પંખા નાખવાના છે.
ના રે ના, પાકો જ છે.
તો હા,
જો ભાઈ, હજે હે ને જઈલો કે આમાં હે ને કે પંખા નાખવા, અને મને હે કે ટૂંક સમયમાં મને હે કે જઈલો એસક્યુ નખાવી હતા ખરી આમાં તબેલામાં. તો ઓલી બધી પીહોન કામ આ ઓલે વાળા બાંધવાની કે? લાલો ભાઈ આકો બકડાટી બોલાવે, જો મગજ જાય એટલી પછી આમાં કીકિયાટા થતા હોય.
હાલે થોડી હાલો મારે હાલો.
માકડી ને ગોરી ને એમાં તો કેટલાક નામ હે આપણે ભૂલાઈ જાય. પર્યાય જઈલો એ કહે કે આમાં એ કે આજે પંખા નાખવા,
હા હા, પંખા નાખવા, બે એસી નાખવી.
આમાં પાકો જ છે હાવ.
હા, પાકું જ છે, નકર આ પૈસી ફીમું છે.
હા, હા.
આઠ ગાયું હોય. આ ખોબા જેવડો તબેલો હોય.
એ ખોબા જેવડો કોઈ ને હડુસ તબેલો તો પડ્યો હજે વાહ.
પણ આટલા ઢોર હે તે?
હે?
એટલા ઢોર હે પછી ભીહું
પણ એટલા ઢોર હે, આ માણા હી તમારે એટલા હે ને?
માણ હાય હમતા ને.
હે?
પછી એવામાં હે ને ગરમી બહુ થાય.
હા. ના રે ના.
આ જઈલો દોવા બેહે ને એટલે હવે ભીંજાઈ જાય.
હા. હા, તો આજે પંખા નેસ્યું નાખવા.
એ કે પંખા ને એસી જ નાખવા જ પડે. આમાં જો ને કે હાવ પાછું ગરમી કેવી થાય, આ પતરા તો પે.
એ વાત હાચી. તા લાલો રાડિયારો કે હાંજે 5 વાગે એટલી થાય.
લાલાની હે ને બહુ દોવ્યું નથી પડતી.
હા. હા.
ને બાર બાર ફેરે ને એને ગરમી ન થાય.
હા.
એટલી વધારે રાડું નાખે.
મગજ તપી જાય ની.
હા, જો ધોવ્યું પડે ને તો પાણી ઓલી ગરમી વરે નથી, પછી એને ન બોલવું પડે. પણ આ ગરમી ને નથી થતી તો બોલવું બહુ પડે એને, એ વાંધો આવે એને.
નકર 5 વાગ્યાથી લાલાનો ડેકારો ચાલુ થઈ જાય.
હા, તો થઈ જાય. પણ લાલાને હે ને ધોવ્યું નથી પડતી મુય.
હા, તાર કે ને?
આગળ વાસળિયું ને ફેરવ્યું ને ત્યાં હીરે હીરે કર્યું.
હા. હા, તાર તો જો મોબાઈલ કે લાલાનો.
જો હવે તાતા ને એને કઈ કરવું ને ત્યાં વાહિંદા નાખી દીધી ને વીરું.
વાહિંદા નાખે તો લાલાનું કામ ખાલી વાહિંદા નાખવાનું જ છે ને.
બસ ઈ જ કામ. આ જો માન બાંધવા લાગે ને કે બાંધે જઈલા ને ત્યાં.
હા, કોણ લાલો?
હા, આગળ કહેતો કે ગાડીમાં ફરે.
તો લાલો દબાવે બધાને. હે લાલા?
હા, જો.
પણ ઈતા હવે જઈલા ને ભીહું મોર થઈ ગયું પછી હારો હાર તો કરવો પડે ને.
હા, એ કે ગાડીમાં ગો લે, એ કે હાર્દિક ભેરો.
તો ગાડીમાં જાય તો લાલાને વાંધો કઈ.
હા, ઈ તો અમારે હુરી છે એની.
જો ભાઈ આકો ઇતિયો પૂગી આવ્યો અને આપણે જવાનું હોય ફટાણે પેડા લેવા. અને ભાઈ તું ભીહું દોવામાં ધ્યાન દે ને, આનના ઊભો હતી ઝાડું ઝાટકે.
હું તો કઈ ન જાતો કેવા.
હા તે જા, અમારે કઈ કામ નથી તારું, તાર જવું હોય તો.
તો બરકાય નહીં.
અમે ક્યાં બેરકો, આપણે બેરકો ભાઈ.
હિતીએ કીધું ફાકી ખવડાવવા.
હે?
હિતીએ ફાકી ખાવા ભાઈ.
ફાકી ફાકી તું અંદર જઈને તમે બનાવી લ્યો, ખાઈ લ્યો.
ફાકી તો આ પડી બોલે ખાવા બરકી.
ઠીક એવું. હા, તો
હા,
અમારે પૂરી થઈ જાય તો પાછો ભાણવડ ધક્કો થાય બિલનાથની ફાંકીને.
તો અમે
અમારા પાસે બિલ ના થઈ જોઈએ.
કાં તો તું બનાવીને ખાઈ લે.
હા,
ઈની બરકો તો આવું નહીં કા.
ઠીક હાલો, આપણે હે ને ભાઈ ફટાણે પેડા લેવા જાવું અને પેડાનું અનબોક્સિંગ હે ને એ પછી કાલે થાહે, કીવાના હે. અને ભાઈ અમારે પાણી ભરાઈ ગયું, અમારે હે ને ઓલીવાડીનું મેનેજમેન્ટ બધું હિતેશભાઈ કરે.
કમ્પ્લીટ.
હે ભરતનો મોર હે?
એ કમ્પ્લીટ છેલ્લે દીધા. મોજ મોજ.
ના રે ના, ભરત તો આજે અમારે ટલા દે હે કે 2 કલાકનો હજે બાકી હે કે કેટલું કે હોય એ તો ખબર ને.
તો
અને ભાઈ તું આ ઝડપથી ભાઈ ભીહું દોવામાં ધ્યાન દે ને ભાઈ, આનના ઊભો હતી અમારે એક તો મોડું થાય.
હિતીયો ફાકી ખવડાવી દે એટલે હમણાં ભેહું દોવા મળે.
કેટલું ભીહું દોવા દે?
ભેહું દોવા દે 17-18 ચાર કામ
એકલો દોવેલા? હે કાકા ઈતા રેવા દે, હા ખોટીઓ કઈ કરો.
કલાક થાય હમણાં.
જા હવે ફાકી ખાઈને તું જા, એટલે અમારે ખાવાનું બાકી છે. તું કાં લઈને ભાઈ ગયો? લે ઈ તો સોરતો સોરતો લઈને ભાઈ ગયો, એટલે અમારે નથી ખાવાની કામ.
અમને થોડા ખબર કયો તો ખવડાવ.
પણ એમાં તું ડોરાન તા કઈ જ મેં તું ફાકી ખવાર દે હમણાં, એટલે પછી વ્યો જતો.
કાંઈ ઈ તો મારી આખું જેવી છે.
ઠીક, આખો તો એવો જ છે, આખું કામ નથી તે.
ઓહો, હિતીએ પણ ફાટે ફાડી.
હા.
એટલે ખા.
જો ભાઈ, આપણી ખાવાની થતી જ નથી, આથી જ કેન્સલ. આપણી ખાવાની જરાય થતી જ નથી, આપણી ઈચ્છા જ નથી ખાવાની.
આપણે બનાવી લે, બાકી મોં ફાટે ને ઈ આપણે નો બનાવે કે.
જો ભાઈ, આપણે હવે પેડા લેતા આવીએ ફટાણે છે. હાલા લેતા સારા જઈ લો તો નેવરી નો હે, એ તો પછી આમાં કાર ભીહું દોલીએ ને કાર ભાગે ને કાર કીનો યોજે, આપણે આપણું કામ કરી લઈએ.